દર્શન પણ કરી લીધા. આ બાજુ તો લક્ષ્મણીઓ બધું કરીને આવું જઈએ છે. કિશુ ઈંડા ઉતારે ઠાસા, ઠાસા, ના ઠાસા વાગે છે ને બાજુ. આ બાજુ ચક્કર વાગે વચ્ચે મસ્ત. કિશુ મમ્મી ઠાસા પણ વાગે નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગમાં સ્વાગત છે. આપણે તો નવી બે રેડી થઈ ગયા છે. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. બાજુ તો કૃષ્ણાને ફોન લઈને શું કરે ખબર નહીં.
અલે પપ્પા, ઓલે વિડિયો બંધ કરી દીધી, લાઈટ ચાલુ કરી.
કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હર્ષી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જયમીન તો ટિફિન પણ ભરવા માંડી છે. રોટલી એવું તૈયાર થઈ ગયું છે નહીં જયમીન?
ચૂલા પર.
શાક.
અલે પપ્પા, કઈ ચાલુ હતું?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચૂલા પર ખાણું વેલું. અલે પપ્પા,
ગેસ પર જયમીન કે ઓકે મમ્મી, તું દરરોજ ગેસ પર
હા, તા તો ગેસ થઈ રહ્યો, ચૂલા પર બનાવી જયમીન,
આવડે આવડે આપણે
નહીં, ચૂલા પર જ બનાવજી કે.
મસ્ત લાગે જયમીન. જયમીન ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
જય મમ્મી રોટલી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે.
હાડી ખાડી આલી આ નીચે
અમારી લગ્નની વીડિયો પણ જોતા રહેજો, સપોર્ટ કરજો અને જોવો તો ભાઈ આખી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ.
તો જો કીશું હવે તો ટિફિન થઈ ગયું છે જમીનનું રેડી.
તો આપણે રોટલી બનાવીએ.
હવે જમીનને સ્કૂલે જવાનું છે. તાર જવાનું નહીં સ્કૂલે?
કૃષ્ણ સ્કૂલે જવાનું, ચાર રજાઓ.
તાર નહીં નાખ્યા ભાઈ?
કેટલી રજાઓ પડી કીધું?
તો ચલો આજે તો આપણે બહુ મોડું થઈ ગયું છે બ્લોગ ચાલુ કરવાનું છે. સુરત દાદા ઠેઠ પણ બહુ ઊંચા આવી ગયા છે.
ચટણી ના ભજ્જો. જમી તો કારો મસ્ત થઈ ગયો.
પેલી બાજુ તો બોનોને ફરે છે.
તો હોતા હોકો આખું મોઢું કારું થઈ ગયું એમ બોલો.
આપણે તો પાણી ભરવા પણ મેળ દીધું છે. આજ તો જો પાઇપ પાણી છે, થોડુંક ધોરાઈ જશે. આખું ડ્રમ ખાલી હતું તે ભરી લઈએ. પીતોની તો રમત પેલા. હા, હવે સરસ મજા રાજગરો પણ થઈ ગયો છે લાલ લાલ. જો પાકી જવા આવ્યો છે હવે તો. ચલો ગાઈસ, આપણે તો ફોર્મમાં આવી ગયા છે. 2 દિવસ લગ્નમાં ફર્યા, હવે કરીએ થોડું ફાર્મમાં કામ. તો જો ફુવારા ચાલુ કરવાના છે તો કરી દઈએ. ચલો ગાદી લઈ લઈએ, પલ્લી ના જાય. તો ચલો ફુવારા ચાલુ કરતા મોટરથી. તો ચલો મોટર ચાલુ કરી દઈએ. ચલો મોટર તો ચાલુ કરી દીધી છે, ફુવારા થઈ જશે ચાલુ હવે. તો જો ફુવારા તો ચાલુ થઈ જવા જો. આ તો આપણી ઉપર આવે જો. સરસ મજાના ફુવારા ચાલુ કરી દીધા. હવે આપણે જઈએ ટોકીને ઈંડા બાફવાના હતા. તો ચલો ફુવારા તો ચાલુ કરી દીધા. હવે ટોકીના ઈંડા બફાઈ ગયા તો ફોલી કાઢીએ. જો ટોકી ઈંડાની વાત જઈને બેહરી છે.
તો જો ઈંડા તો બફાઈ જવા આવ્યા છે, બફાઈ જાય એટલે કાલ લઈએ. તો ચલો ગાઈસ, કિશન મમ્મી તો આજે આ લઈને આવી ગઈ છે આપણા માટે કોબીનું શાક અને રોટલી. નહીં, કોબી એકલો જ બનાવે?
રોટલી. કોબી જેટલું.
કિશન મમ્મી તો કોબીનું શાક ને રોટલી લઈને આવી ગઈ છે આપણા માટે. નહીં, નાસ્તા આજે મોડું થઈ ગયું નહીં, પણ કપડાં બધું વધારે હતું નહીં.
આજે કપડાં ધોવાના બાકી છે. એટલે ચૂલા પર ખાવા બનાવીને મોડું થાય.
ગેસ નતો બાહુ નહીં,
પૂરે ને
ગેસ તો પૂરા લઈને આવ્યો કંજરી.
સારું.
ચલો ગેસ ખાઈ લઈએ. ગેસ એવું.
સગડી બગડી ઘસી આજે ભાઈ, એટલે મોડું થયું.
તો ચલો ગેસ ખાઈ લઈએ આપણે તો.
આવી ગયે છે મંદિર પણ, સરસ મજાનું મંદિર છે. આજે તો જઈ આવીએ નહીં.
મજા આવે નહીં? મજા આવી. મજા આવી ને? તો ચલો ગાઈસ, અમે તો જઈશું અમારા ફરિયામાં કાકીને તઈ ખબર જોવા. કિશન મમ્મી આગળ જાય નહીં, કઈ જાઓ?
ફરી એમ ખબર જોવા જેઠાણી.
અમારું ફર્યું છે આ બધું
દાખલ કરે તો પણ આપણે ટાઈમ નતો મળ્યો જવાનો.
ઠેઠ સુધી. જો અમારું ફર્યું, અમારા કાકાવાળાનો જ ઘર બધો.
લગ્ન હતું ને પેલા વરઘોડામાં ગયા, પાછા જોવાણમાં ગયા કાલે, એટલે ટાઈમ જ નતો મળ્યો ને.
જઈ જઈએ નહીં.
એવું બોલશે. ટીની મોટા બીમાર થઈ ગઈ ને.
ટીની બાની ખબર જોવા આવ્યા છે.
શું થયું ટીની મોટા?
ચાચા ગયા યુવાસી.
તાવ, ઠંડી, માથું.
દાદા ગયા ધાબા ઉપર.
શું કહો બબુડી, આપા જોજો.
હું બોલા કાકા?
બબુડી, આપા જોજો.
હે, હું પપ્પા મૂકો, મેં તઈથી અંતી આવેલી ના તે મૂકો ડાયરેક્ટ.
હજુ કિશન મમ્મી તો ચા મૂકે છે, મહેમાન આવે છે નહીં.
હું કાકાની છોકરીને.
દર્શન થઈ થયા હે.
તો ચલો ગાઈસ, કિસુ પપ્પા તો ચા આપે છે. જો, સાગરને આયા હતા, કંકુત લઈને આયા ને. કોણ લગન હા સાગર? હા, રાકાનું લગન હતો જો.
ગુજરી આવી ગઈ નહીં તાર તો બહુ લગ્ન નહીં હું તો સોમવારે આવી નહીં.
હવે હું લગન ચાલુ. હા, મારા કાકાના છોકરોને આયેલા. ફરિયાનું લગન. હા, એટલે બધા ફરિયાની છોકરીઓ બોલાવે જ ન જાય બધા, એટલે જવું જ પડે વ્યવહારમાં.
હોવા
તો જ આપણા ઘેર. કઈ તારીખે?
બોલાવ મોન કરીને નહીં.
રાખીશ રાખીશ.
કઈ તારીખ?
હા, 24/2/2025.
24 તારીખ હે ને?
હા,
જઈશું તા નહીં.
ચાને બી આપી લો.
મેં તો પી લીધો ચા. તો ચલો ગાઈસ, અમે તો ફોર્મમાં આવી ગયા છે અને બહુ દિવસનું કામ બાકી છે. આ હવારમાં તો ફુવારા ચાલુ કરી દીધા અને અત્યારે તો આ બાજુ પાણી છોટવા ચાલુ કરી દીધું છે. કૃષ્ણ મમ્મી પણ છોટવા લાગે હે નહીં. કામ ભેગું થઈ ગયું તો કે પતાવી દઈએ, ભેગા થઈને પતાવી દઈએ બે જણા નહીં.
3-4 દિવસ લગ્નમાં રહ્યા એટલે
તો જે કિશન મમ્મી તો પાણી છોટવા મળ્યું છે, આ બે સોટી દીધું છે.
છોડી દે બધે ગોટો.
ઠેઠ સ્વામી હુડી છોટવાનું નહીં,
અરે થોડા જ નીચે ખાડામાં.
તઈ હોમે છોટવાનું નહીં.
હા, કઈ સુધી છોડ.
તો ચલો કિશન મમ્મી પાણી છોટી દે, હું જઉં લઈ આવું હે ને.
ચાર્જિંગ નહીં લાવી? ચાર્જિંગ મંગાવી તું?
ચાર્જિંગ કર્યું પણ તું ભૂલી નહીં, શું કરવાનું?
મને ખબર નથી એટલે ભૂલી ગઈ. એટલે છે તો નાખવા ગઈ પૂરા, એમાં ભૂલી ગઈ વાત.
તો
લઈ આવો.
હા, તો તું શોર્ટ હું લઈને આવું, લઈ આવું.
હા, લઈ આવો.
ચલો ગાઈસ, આપણે તો ચાર્જિંગ લઈ આવી ઘરેથી, ભૂલી ગયા છે તે. ગાઈસ, આપણે તો ફોર્મમાં આવી ગયા છે, નહીં બેન રેડી થઈ ગયા છે. અને આ બાજુ તો કૃષ્ણા જયમીને રમ્યા રમ કરે બધું નાખ્યા નાખ ને આ બાજુ તો કૃષ્ણાની મમ્મી નવો કપડો બહુ કાઢ્યો નહીં.
નવો કપડો વાળવાનો.
3 દિવસનો ભેગો કઈ ધોયો ને આજ બધો વારવાનો કે
એ ગોઠવી દીધું બધું.
સાડીઓ.
સાડીઓ.
એ ગોઠવી દીધું.
જો કૃષ્ણા પણ આ બાજુ કામ કરવા લાગ્યા, મમ્મી સાફ સફાઈ બધું ગોઠવી દીધું, રેડી કરીને જો.
હજુ કૃષ્ણા બધી તિજોરીમાં સાડીઓ ફેંકી કાઢી. એટલે કૃષ્ણાએ બધી સાડીઓ ફેંકી કાઢી.
હે પિન નથી, શું નથી બોલતી?
રિંગ નથી મળતી ને.
માથા રિંગ હે ને.
હા, તો સાડીઓ બધી ફેંકી કાઢી.
જો તમારા કરતા મારા કપડો વધારે નહીં આ બાજુ.
આ નહીં તમારો પડ્યો થોડો વારે.
પેલપા અને બધો વારવાનો બાકી છે, તો ચાલશે.
ચાલે ને હવા
સરસ વારે હજા બાકી ને ભૂરું શર્ટ બાકી ને
અંદર જોડી હોય.
તો વારી મૂકી દે, કંઈક જવાનું થાય તો પખવારવો પડે ના નહીં.
કૃષ્ણાનો એટલો બે જોડી છે ને, બધાના બબ્બા બે જોડી છે.
કૃષ્ણાનો અને બધાનો જયમીનો એકલો જ અમારો ઓછો નહીં જયમીન બેટા.
જયમીન કાલ નતો આવ્યો.
જયમીન તો લાવવાનો ને જયમીન
જયમીન તો કે મારા કપડા જ નહીં એમ કે. કેમ નહીં?
બે જ જોડી શકતા ને લાવવાના નહીં જયમીન, લાવીએ હો ને પછી તો વાલા પછી ખાઈ લઈએ આપણે નહીં.
ખરી વારી રહી એવું થોડો
હા તો વાલા પછી ખાઈ ખાવા કાઢે. તો ચલો ગાઈસ, ખાવાનો ટાઈમ તો થઈ ગયો છે અને સાંજ પડી ગઈ છે. સાંજ તો પડી ગઈ છે અને આ બાજુ તો છોકરાઓ તો બેસી ગયા છે.
મેરુને
જો ભાઈ બોન જોડે બેસી ગયા છે ખાવા.
પાથરી બેહવાનું.
પપ્પા,
જો કૃષ્ણ તો સતરંગી કે મારે સતરંગી પોથરી બેહવું હોય તો એમાં બેસી ગઈ છે. નહીં કીધું કે ઠંડી લાગતી હતી?
મારો
આ બીજું આપું.
કે ઠંડી લાગતી હતી? જો કિશુન જયમીન તો પેલા બેઠે હે.
લે.
હરખી પોથરી જમીન બેસતા પાવડા. તો જો આજે તો બનાવી છે ખીચડી,
અને તું.
તુવેરોનું શાક રસાવાળું અને રોટલી પણ બપોરની પડી નહીં.
પછી કોણ મારે?
હા, અને દૂધ પણ છે.
ચૂલા પર એટલે થોડી બરી ગઈ નહીં.
હા,
શાક પડી બપોર ખાવું.
બપોરનું શાક પણ પડ્યું છે, કોબીજનું દૂધ પણ
ચૂલા પર જમીને મોડું થતું હતું એટલે.
હું શાક બનાવ્યું બીજું.
છે. જો શાક કોબીજ ને તુવેરનું હે બેટા, તાની ખાવું
લો, આ બનાવ્યું. ખાવું હોય તો.
તો
ચલો ગાઈસ, ખાવું હોય તો.
તો ગાઈસ, રાઈસ ખીચડી, રાઈસ ખીચડી.
જયમીન એવું છે, રાઈસ ખીચડી ખાઈએ તો ચલો એમ કે છે. તો ચલો ગાઈસ, આપણે પણ ખાઈ લઈએ હવે.
તો ગાઈસ ખા.
જે ગુડિયાનો.
તો ચલો ગાઈસ, 12 તો વાગીએ છે, આપણે સૂઈ જઈએ. આ બાજુ ખાટલા પણ રેડી થઈ જશે પથરાઈને. જયમી સૂઈ ગયો છે, કૃષ્ણા પણ સૂઈ ગઈ છે. આ બાજુ કૃષ્ણ મમ્મી સૂઈ ગઈ નહીં. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો અમારી ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. જય માતાજી, ગુડ નાઇટ.